નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું મુકેશભાઈ કેલા, ખેડૂતનો સાથ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ જેને કંઈક અલગ જ ખેતી અને નવીન પ્રકારની ખેતી, હાલમાં ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લઈ શકાય એવું, અને તેમાં કઈ રીતે ખેડૂએ મહેનત કરે છે, કઈ શેનું વાવેતર કર્યું છે એ આપણે ખેડૂત પાસે જાણીએ અને ખેડૂતની મુલાકાત કરીએ. નમસ્કાર,
બોલો.
આપણું નામ શું?
સુરેશભાઈ કાળુભાઈ મકવાણા.
સુરેશભાઈ કાળુભાઈ મકવાણા. સુરેશભાઈ, આપણે આ અત્યારે આ ક્રોપ કવર પેક કર્યું છે અને એની અંદર શું શેનું વાવેતર કર્યું છે?
કાકડી.
કાકડીનું, બરોબર, દેશી કાકડી. તો આમાં આપણે કેટલા વીઘામાં અત્યારે વાવેતર કર્યું છે હાલમાં?
ચાર હવા ચાર વીઘા.
ચાર હવા ચાર વીઘામાં વાવેતર કર્યું છે. અને કઈ કાકડી આપણે કઈ કંપનીની કાકડીનું વાવેતર કર્યું છે ખ્યાલ છે?
ગુજરાત બાવી.
ગુજરાત બાવીસ, બરોબર. આમાં કેટલું બીનું વાવેતર કર્યું છે આપણે અત્યારે હાલમાં?
નવ પેકેટ.
નવ પેકેટનું. અને કેટલા દિવસ થયા વાવેતર કર્યું?
વાવેતર કર્યું અને આજ પાંચમો દિવસ છે.
પાંચમો દિવસ. આપણે વાવેતર કર્યા અને પાણી મૂક્યું એને પાંચ દિવસ થયા છે.
ના.
તો ખેડૂત મિત્રો, આપણે પાંચ દિવસમાં આની અંદર આપણે જોઈ શકીએ કે કેવું કાકડીનું વાવેતર કર્યું છે અને કેવડી કાકડી થઈ છે.
આય આય આય.
અહીંયા આપણે આ બાજુ થઈ ગયું.
એડી એડી પાડ દે, એડી પાડ દે.
આ પાંચ દિવસમાં મિત્રો અત્યારે હાલમાં કાકડી ઉગી અને કમ્પ્લીટ થઈ ગઈ છે અને બબે પાંદે થઈ ગઈ છે. તો આવો વિચાર સુરેશભાઈ, તમને કઈ રીતે આવ્યો આ કાકડી કરવાનું?
હવે એમાં એવું છે કે એક અમારે પટેલ છે અને એક અમારે મિત્ર છે સમઢિયાળા, બે નંબર.
હા હા બરોબર, હા હા
એનું બેયનું જોવા ગયા અને એને સલાહકારીથી આપણે આ કંઈક નવું કર્યું.
બરોબર. એની સલાહ લઈ અને આ પ્રમાણમાં તમે આયોજન કર્યું છે.
હમ હમ
તો આમાં અત્યાર સુધીમાં આપણે આમ ખર્ચો કેવો લાગ્યો? કેટલા વીઘા આપણે વાવેતર કર્યું છે?
ચાર હવા ચાર વીઘા છે.
ચાર હવા ચાર વીઘામાં કેટલો ખર્ચો લાગ્યો છે આમાં આનો?
અત્યારે પચાસથી બાવન હજાર રૂપિયાનો.
પચાસથી બાવન હજાર રૂપિયાનો. અને આ ક્રોપ કવર આપણે અત્યારે ઢાંક્યું છે એ કેટલા દિવસ રાખવાનું?
આને પાંત્રીસ દિવસ રાખવાનું. એમ થાય કે ફાલ ફૂલ દાવા મળ્યું છે અને અંદર એનું કાકડીનું કાકડીનું બીજ, આ કાકડીનું બે આવવાની શરૂઆત છે.
પાંત્રીસ. હા હા, કાકડી ટૂંકમાં બે આવવાની શરૂઆત થઈ જાય ત્યાં સુધી આપણે કોઈ દવા બવા કોઈ મારવાની નહીં, બરોબર.
નહીં નહીં નહીં, વચ્ચે વીસ દિવસે એક વખત એને ખોલવાનું સાઈડમાંથી, અને જે એના માથા આવે એટલે વધારે પડતો વિકાસ ન થાય અને આજની
અને હા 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 વહેલો ટૂંકમાં વધારે ખોટે ખોટો હાલે નહીં, એના માટે માથું તમારે એનું કાપી નાખવાનું.
હા, અને નહીં, એનું કારણ શું છે, એ જે ખેડૂત મિત્ર સમઢિયા અને કુંડળ બે કરે છે ને, એનું કહેવાનું એમ છે કે માથામાં બધો ગ્રોથ વ્યો જાય, એટલે ગ્રોથ વધારે પડતો એમાં માથામાં ન વ્યો જાય, એના હિસાબે બીજી ડાળીઓ અન્ય ડાળીઓ મૂકે ને એના હિસાબે કે એમાં ફાલ ફૂલને ઉતારામાં સારું રહે.
હા હા બરોબર. હા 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 બરોબર.
એની એના માટે આપણે એનું માથું બધાનું કટિંગ કરી નાખવાનું.
વીસ દિવસે ટૂંકમાં કટિંગ કરવાનું રહે, ત્યાર પછી પાછું ઢાંકી અને પછી પાંત્રીસ દિવસે ખોલવાનું.
હા હા, બસ બસ તરત ઢાંકી. હા,
પાંત્રીસ દિવસે આમાં કાકડી બેસી જશે.
કાકડી બેસી જાય.
બરોબર. આમાં આમ અંદાજે કેવોક લાગે છે, કેટલોક ઉતારો લે છે કાકડી? કે હજુ પહેલી વાર છે એટલે કોઈ આમ
આપણે તો પહેલી વાર છે, પણ તે એ બધા કરે છે પંદર વીસ વર્ષથી, એ બધાનું ઉત્પાદન સારું આવે છે અને એ કોઈ પણ જાતનું બીજું કોઈ વાવેતર નથી કરતા, એમને કાકડીમાં બેનિફિટ સારું.
હા વાવેતર નથી કરતું. તો બીજા ખેડૂત મિત્રોને તમે આના વિશે કેવી ભલામણ કરશો કે આ વસ્તુ કરવા જેવી યોગ્ય અત્યારે આ મોંઘવારીના સમયમાં?
મોંઘવારીના સમય પ્રમાણે આ બહુ સારામાં સારી વેરાયટી છે.
હા, આ બધું તમે હાલ અત્યારે બિયારણ છે, આ ક્રોપ કવર છે, આ મલ્ચિંગ કર્યું છે અંદર, આ તમે કાગળ ક્યાંથી અત્યારે લઈ આવ્યા?
હમ
બધું મગાવ્યું હતું
આ બધું અત્યારે અત્યારે પાળિયાદથી મગાવ્યું હતું, પછી જેને જે પ્રમાણે યોગ્ય લાગે એ પ્રમાણે મળી શકે બોટાદ પણ.
પાળિયાદથી. બરોબર. હમ
એમાંય તે કંપનીનું નોન આઈએસઆઈ આઈએસઆઈ બે વસ્તુ આવે.
હમ બરોબર. તો બીજા ખેડૂત મિત્રોને આપણે એવી ભલામણ તો કરી શકાય કે ભાઈ ખુલ્લે ખુલ્લામાં કાકડી કરવા કરતા ક્રોપ કવર અને મલ્ચિંગ કરી અને કાકડી કરવાથી વધારે અને સારું ઉત્પાદન મળી શકે છે.
હા, મળી શકે.
બરોબર છે, કંઈ વાંધો નહીં. નમસ્કાર.